નમસ્કાર, હું છું દર્શિની અને આજે આપણી સાથે જોડાઈ ગયા છે યોગ પ્રાણ વિદ્યા સંસ્થામાંથી ધવલ ધોલકિયાજી. તો ધવલજી, શું આ યોગ જ છે?
તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. યોગાનો મતલબ લોકો એવું કરે છે કે યોગાસના, ખરી રીતે યોગ એટલે બધું ભેગું કરવું, જેમાં પ્રાણાયામ આવી જાય, એક્સરસાઇઝ આવી જાય, યોગાસન આવી જાય, આહાર વિચાર બધું. અમારું જે છે એ યોગ એટલે બધું ભેગું કરીને, એટલે શરીરની સારવાર કેવી રીતે રાખવી, આહાર વિચાર કેવી રીતે રાખવો, શરીરમાં થતી તકલીફ એ આપણી આજુબાજુમાં જે આભા મંડળ કે ઓરા કહીએ છીએ એમાંથી શરીરમાં અંદર ઉતરે, પછી એને આપણે રોગનું નામકરણ કરીએ અને એને કેમ દૂર કરવી, એટલા માટે યોગ પ્રાણ વિદ્યા, પ્રાણશક્તિ દ્વારા ઉપચાર.
તો આ યોગ પ્રાણ વિદ્યા શું છે?
યોગ પ્રાણ વિદ્યા એટલે આની અંદર જે મેં હમણાં કહ્યું એ રીતે કે યોગની જેમ આપણે એક્સરસાઇઝ કરીએ તો શરીર કેવી રીતે રહે, એક વ્યક્તિને શ્વાસોશ્વાસ લેવું જોઈએ તો એ કેવી રીતે લેવો જોઈએ, તો પ્રાણાયામ ઘણી બધી પ્રકારના છે. નોર્મલ લોકો જે રીતે લેતા હોય એના કરતાં સારી રીતે લઈ ખાલી પાંચ મિનિટનો જ એક્સરસાઇઝ કરે પણ કોરોના જેવી બીમારીમાંથી પણ બહાર આવી શકે. તો એને માટેની પણ આમાં પદ્ધતિ છે. પ્રાણશક્તિ દ્વારા અમે ઉપચાર કરીએ છીએ, એટલે યોગ, પ્રાણ અને વિદ્યા, એટલે અમે એ વિદ્યાનો ઉપયોગ પણ કરીએ છીએ, લોકોને શીખવીએ પણ છીએ. અમારો હેતુ એ છે, દરેક ઘરમાં એક હીલર હોય તો ક્યારે કોઈને તકલીફ ના પડે, પોતાની રીતે પોતે સારવાર કરી શકે છે.
આ લોકોને કઈ રીતે ઉપયોગી છે?
ડે ટુ ડે લાઈફમાં આજે તમે પોતે બીઇંગ એ લેડી તમને ખબર છે, પીરિયડમાં પેઇન થાય, પીરિયડમાં મૂડ સ્વિંગ થાય ઘણા બધાને. હવે નોર્મલ છે? તમે કહેશો હા. શું કામ? કારણ કે મારી મમ્મીને થાય છે, મારી ભાભીને થાય છે, મારા કાકીને થાય છે. પણ તમારા દાદીને નાનીને પૂછજો તો કહેશે ના, એ નથી થતું, પહેલાં નહોતું, હવે કેવી રીતે આવ્યું? એનો મતલબ આ નોર્મલ નથી, આપણે ઊભું કરેલું છે. તો એમાંથી બહાર આવવું કોને ન ગમે? પછી નાના નાના પ્રોબ્લેમ છે. નાનું છોકરું હોય મોબાઈલનું એડિક્શન લાગે, બરાબર? પછી થોડું મોટું થાય ભણવામાં ધ્યાન ના આવે, પછી ભણવાનો સ્ટ્રેસ આવે, નોકરીનો સ્ટ્રેસ આવે, પછી છોકરા કે છોકરી મળતા નથી એનો સ્ટ્રેસ લાવે, થાય જ ને, તરત બ્રેકઅપ થઈ જાય તો એનો લાગે. બીમારી હોય તો દવા લઈએ પણ દવાની સાઈડ અસર આવે તો એની અંદર તકલીફ પડે. એટલે જીવનની અંદર જુદી જુદી જગ્યાએ જુદા જુદા સમયે શારીરિક કે માનસિક આપણે ક્યાંક ને ક્યાંક તકલીફમાં આવતા હોય છે. દરેકનો ઉકેલ મેડિકલ સાયન્સ પાસે પણ નથી હોતો, તો આ પદ્ધતિ દ્વારા દરેકનો ઉકેલ એ રીતે મળે છે.
શું આ માનસિક કે ઇમોશનલ તકલીફોમાં મદદરૂપ થાય છે?
આજના જમાનામાં નાનામાં નાના છોકરાને તમે પૂછો તો એ પણ કહેશે કે હા, ભણવાનો તણાવ રહે છે અથવા તો મારા પર ભાર રહે છે, બરાબર?
ગાંધીધામમાં અમે એક હિલિંગ કેમ્પ રાખ્યો હતો. એમાં ત્રીજા ધોરણમાં ભણતા છોકરાએ એના ફોર્મમાં લખ્યું, મને સ્ટ્રેસ છે. મેં કહ્યું, સ્ટ્રેસ એટલે ખબર છે? એટલે કે અહીં દુખે. એટલે નાના છોકરાને પણ ખબર છે કે ક્યાં થાય. મેં કહ્યું, કારણ શું? તો કે બહાર કોઈ રમવા નથી આવતું, ઘરમાં જાઉં તો દાદા દાદી ટીવીમાં હોય, પપ્પા મમ્મી મોબાઈલમાં હોય, એટલે પછી કે અહીં દુખે ને. એટલે તમે વિચારો, ત્યાંથી લઈને મોટા કોઈ પણ જગ્યાએ આજે કોઈ એક વ્યક્તિને ઘરની અંદર તમે ના પાડો કે આ કામ નહીં થાય તો તરત ભડકશે, બરાબર? માનસિક સ્થિતિ આપણા શરીરમાં રોજે રોજ આવતી જ હોય છે. તમે જુઓ કે આપણે સેજ તણાવમાં આવીએ ને કે આપણને જો જોઈતું ન મળે તો શું થાય? આપણે હાર્ટબીટ વધી જાય. એ શું બતાવે છે? માનસિક સ્થિતિ છે એ પૂરી પૂરેપૂરી શરીરને અસર કરે છે. તો આ બંનેની અંદર આ ઉર્જા પદ્ધતિ એમાં કામમાં આવે છે. હવે મેડિકલ સાયન્સની દ્રષ્ટિએ જોઈએ તો નાઇન્ટી ફાઇવ પર્સન્ટ જે કંઈ રોગ છે એ પંચાણું ટકા રોગ છે એ મનોદૈહિક એટલે સાયકોસોમેટિક છે, શરીર વિચારો અને ભાવનાથી ઉત્પન્ન થતા છે. હવે ડૉક્ટર શેની દવા આપે આપણને? શરીરની, સ્વાભાવિક છે. તો વિચારોનું શું? એટલે શું થાય, આ છતમાંથી પાણી ટપકે છે તો આપણે અહીંયા પોતું કરી રાખશું, ઉપર નહીં કંઈ કરીએ. એટલે જ્યારે માનસિક રોગને જ્યારે આપણે સાથે સાથે લેશું તો શરીરની અંદર આવતા રોગને આપણે અટકાવી શકશું. આ બધું આ યોગ પ્રાણાવિદ્યામાં આવી જાય છે.
હીલિંગ લેવા તમારા સેન્ટર પર આવવું જરૂરી જ છે?
અમે દૂરસ્થ હિલિંગ પણ કરીએ છીએ, એમાં કોઈ આવવાની જરૂર નથી. જેમ કે આપણે કોઈને આજે તમે મોબાઈલ પર વાત કરવી હોય તો વ્યક્તિ સામે જોઈએ નહીં, તો પણ એની સાથે વાત થાય છે. કેવી રીતે વાત થાય છે? કોક વેવ્સના આધારે. આપણા મોબાઈલમાંથી કોઈ ટાવરમાં જશે, ત્યાંથી એના ટાવરમાં જશે, ત્યાંથી એના મોબાઈલમાં અંદર આવશે. એવી જ રીતે આપણે બધા પૃથ્વીના માધ્યમથી એકબીજા સાથે સંકળાયેલા છે. હવે સામાન્ય રીતે તમે કોકને ઘણા બધા યાદ કરતા હશો અને અચાનક એનો ફોન આવી જશે, બરાબર ને? ઘણા લોકો એને ટેલીપથી કહે છે, ઘણા જુદી પથી કહે છે, પણ અલ્ટિમેટલી બધા વિચારોની સાથે સંકળાયેલા છે, ઉર્જાના માધ્યમથી સંકળાયેલા છે. તો અમારા એક પણ પેશન્ટ હજી સુધી સેન્ટર પર આવતા નથી. પહેલીવાર કોઈને જાણવું હોય તો આવે છે, અને હવે તો એકબીજાની સાથે વાત કરવી તો વિડીયો કોલ પણ ઇઝીલી અવેલેબલ છે. વિડીયો કોલના માધ્યમથી પણ જોડાઈ શકે છે, અથવા તો આવવાની જરૂર નથી હોતી. ઇવન અમારા ઘણા બધા પેશન્ટ્સ એવા છે જે ભારતની બહાર છે, તો એના ટાઈમ ઝોન પ્રમાણે પણ અમે એમનું હિલિંગ કરતા હોઈએ છીએ.
શું આ હીલિંગ એ પ્લેસિબો ઇફેક્ટ છે?
તમારી વાત સાચી છે. ઘણા બધાને એવું લાગે કે આ પ્લેસિબો ઇફેક્ટ છે, કારણ કે કોઈ એમ કે મેં તમને ઉર્જા આપી એટલે મને સંતોષ થઈ ગયો. આપણે નાના હતા ત્યારે આપણે ક્યાંય પડીને આવીએ અને મમ્મીની સામે જઈએ, મમ્મી મને વાગ્યું, રોવા માંડે, એટલે છોકરાને મમ્મી શું કરે, ફૂંક મારીને કહે કે જો મટી જશે હો, અને તરત મટીએ જાય. પણ શરીર પોતાની રીતે સાજા થવાની ક્ષમતા ધરાવે છે, એટલે ધીરે ધીરે સાજા થશે. આ પ્લેસિબો ઇફેક્ટ નથી. એને માટે અમે અત્યાર સુધીમાં અમારી સંસ્થા દ્વારા એકસો ને સાત જુદા જુદા રિસર્ચ પેપર જુદા જુદા રોગ ઉપરના અમારા નેશનલ અને ઇન્ટરનેશનલ મેગેઝિનની અંદર પબ્લિશ થયા છે અને એ અમારી વેબસાઇટ પર પણ છે. અધૂરામાં આ લોકોને સાયન્ટિફિક રીતે પ્રૂવ થાય એટલા માટે અમે આયુષ ડિપાર્ટમેન્ટમાં પણ એઝ એ થેરાપી અમને માન્યતા મળે એને માટે અમે બધા જ જથ્થાબંધ કેસીસ, એટલે લગભગ અઢારસો જેટલા કેસીસ અમે ત્યાં આપ્યા છે અને અમને થેરાપી તરીકે માન્યતા મળે એને માટે અમારા પ્રયત્નો ચાલુ છે. ઉપરાંત આયુષ ડિપાર્ટમેન્ટનું પોતાનું એક મેડિકલ સોરી ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે, Morarji Desai National School of Yoga, દિલ્હીમાં. એમાં અમારા ત્રણ લેવલ સુધીના કોર્સ ત્યાં રજિસ્ટર્ડ કોર્સ તરીકે ચાલુ છે. એટલે કોઈ પણ એવું માને કે ભાઈ આ એમને એમ પ્લેસિબો ઇફેક્ટ છે કે આ સાચે કામ કરશે કે નહીં, અમે પૂરેપૂરી ટ્રાય કરીએ છીએ કે સાયન્ટિફિક રીતે કામ કરે છે, એ લોકોને સંતોષ મળે.
તમે કોઈ દવા સજેસ્ટ કરો ખરા?
દવા એ મેડિકલ પ્રોફેશનલનું કામ છે. અમે ઉર્જાના હિલિંગમાં છીએ, એટલે અમે દવાની અંદર કોઈ વસ્તુમાં બોલતા જ નથી. એ જે પણ જે પણ મેડિસિન કે આયુર્વેદા, યુનાની, હોમિયોપેથી કે એલોપેથી જે પણ લેતા હોય, અમે એમને એટલું જ કે તમારા ડૉક્ટરને બતાવીને તમારે દવા વધઘટ કરવી. અમારો કોઈ હીલર દવા સજેસ્ટ કરતા જ નથી. આ એક પેરેલલ થેરાપી છે જેમાં ડૉક્ટરે એમ કહ્યું હોય, ધારો કે ફ્રેક્ચર થયું હોય અને ડૉક્ટરે એમ કીધું કે તમારે ત્રણ મહિના આરામ કરવાનો છે, આ થેરાપીથી ઓછામાં ઓછા સમયમાં તમે એમાંથી બહાર આવી શકો છો. એટલે તમારો સમય પણ બચે અને આડઅસર પણ ના આવે દવાની, એટલા માટે. પણ દવાની બાબતમાં અમે કશું જ બોલતા નથી.
શું આ હીલિંગ કોઈ પણ વ્યક્તિ શીખી શકે?
જે લોકોને નવું જાણવું છે એ કોઈ પણ શીખી શકે. સોળ વર્ષથી ઉપરના એ કોઈ પણ વ્યક્તિ શીખી શકે, કારણ કે નાના બાળકમાં એટલી નવું જાણવાની ઉત્કંઠા હોય, નવું કંઈક શીખવું છે એની, પણ એની અંદર સિરિયસનેસ ન હોય કે પછી ભણીને પછી કરશે શું, એટલા માટે. એટલે જે પણ અને એ કોઈ પણ વ્યક્તિ શીખી શકે, એમાં ઉંમરનો બાદ નથી. અમારી પાસે સોળ વર્ષના છોકરાઓ પણ છે અને મોટા મોટા છેલ્લે આવ્યા હતા પંજાબથી, તો એ senior city senior most citizen ગણી શકાય, તો એટી ટુ યર્સના હતા, પણ એને બહુ ઈચ્છા હતી, શરીર સરસ મજાનું ચાલતું હતું, એટલે હિલિંગ શીખ્યા પોતાની જાત માટે. અને આને માટે કોઈ એજ્યુકેશનની જરૂર નથી. ભણતા ન શીખતા હોય તો અમારી પાસે ઓડિયો ટ્રેક્સ પણ હોય છે, કેવી રીતે હિલિંગ કરવું હોય તો ઓડિયો ટ્રેક સાંભળીને પણ કરી શકે છે. અમારે ત્યાં જે જગ્યા અમારું સેન્ટર છે ત્યાં આઉટ હાઉસમાં એક ભાઈ છે, એ ભણ્યા નથી, એ શીખી અને એણે એની પત્નીના કેન્સરની અંદર મટાડવામાં એણે હેલ્પ કરેલી. એટલે આ કોઈ પણ વ્યક્તિ શીખી શકે છે.
શું આ થેરેપી માન્યતા પ્રાપ્ત છે?
જે મેં આપને જણાવ્યું એ રીતે કે આ માન્યતા પ્રાપ્ત અમારી આખી વૈશ્વિક સંસ્થા ગણી શકાય. અમે આખા ભારતમાં ફેલાયેલા છીએ અને અમારા સેન્ટર્સ દરેક જગ્યાએ છે. અમારા ટ્રેનર્સ યુએસમાં છે, કેનેડામાં છે, ઓસ્ટ્રેલિયામાં છે, ન્યૂઝીલેન્ડમાં છે, દુબઈમાં છે. એટલે પ્લસ અમે એનું સાયન્ટિફિક રીતે કામ કરી રહ્યા છીએ, લોકોને એના પ્રૂફ આપી રહ્યા છીએ, એનાથી લોકોને ફરક પડી રહ્યો છે. આયુષની અંદર મેં માન્યતા માટે ઓલરેડી એપ્લાય કરી ચૂક્યા છીએ, એટલે હવે આશા રાખીએ કે જલ્દી મળી જાય, કારણ કે વચ્ચે જ્યારે એપ્લાય કર્યું હતું ત્યારે કોરોના આવી ગયો અને કોરોના પછી આયુષ ડિપાર્ટમેન્ટને જ ગવર્મેન્ટે જવાબદારી આપી હતી, જે કીટ ડિસ્ટ્રીબ્યુશનથી લઈને ફંડ ડિસ્ટ્રીબ્યુશનથી લઈને વેક્સિન ડિસ્ટ્રીબ્યુશનથી લઈને બધું એ લોકોના હાથમાં હતું, એટલે એ લોકો એમાં બિઝી હતા. હવે પાછું ફાઇલ હાથમાં લીધી છે, તો આશા રાખીએ જલ્દી માન્યતા આવી જશે.
શું તમારા હીલિંગની સાથે દવા લઈ શકાય?
હા, ડેફિનેટલી. હા, કારણ કે ઘણા બધા ડિસીઝ એવા છે કે જેની અંદર બહારથી દવાનો કે બીજા કોઈનો સપોર્ટની જરૂર પડતી હોય, જેમ કે કેન્સર છે તો એની અંદર સારવારની અંદર કિમોથેરાપી લોકો લેતા હોય છે, રેડિયેશન લેતા હોય છે, કે કોઈ ડાયાબિટીસ છે તો એનું જ્યાં સુધી રેગ્યુલેશન ન થાય ત્યાં સુધી દવા લેતા હોય. તો અમે એ જ કહીએ કે જેમ જેમ હિલિંગ ચાલે એમ તમે તમારા ડૉક્ટરને બતાવો કે મેડિકલ પ્રેક્ટિશનરને બતાવો કે તમે જેની પણ થેરાપી લેતા હોય એને બતાવો, આયુર્વેદા છે કે યુનાની છે કે એ બધાને. અને જેમ જેમ તમારું ટેસ્ટ રિપોર્ટ સારા આવતા જાય એમ દવા ઘટાડતા જાઓ, ધીરે ધીરે બંધ કરી દો. તો દવા સાથે સાથે લો. અમારી પેરેલલ થેરાપી છે, એટલે અમે વચ્ચે કહેશું, બીજા કોઈમાં અમે કહેતા નથી, પણ આવી સલાહ આપીએ કે તમે દવા દલા દવા ચાલુ રાખો ને ધીરે ધીરે તમને જ્યારે લાગે તો તમારા ડૉક્ટરની કે મેડિકલ પ્રેક્ટિશનરની સલાહ લઈ અને એને તમે બંધ કરી શકો છો.
આપનો ખૂબ ખૂબ આભાર ધવલજી, આપે પોતાનો કિંમતી વખત આપ્યો, એસ્ટ્રોફેસ્ટમાં પધાર્યા, ટાઈમ શોને પણ આપે આપનો સમય આપ્યો, તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you અમને પણ તક આપવા માટે. ટાઈમ શો એસ્ટ્રોફેસ્ટનો ખૂબ ખૂબ આભાર. અને અંતમાં હું એટલું કહીશ તમારા દર્શકો માટે કે કોઈને પણ જાતે બેસીને, ઘરે બેસીને થોડોક સમય લઈને સ્વાસ્થ્ય રહેવું હોય તો અમારું યોગ પ્રાણા વિદ્યાના પહેલાં જે અક્ષર છે એનો વાય પી વી અને એક સ્પેસ છોડીને સાધના, એ તમે આઈફોનના આઈ આઈ સ્ટોરમાં કે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરશો. ભારતની અગિયાર જાતની જુદી જુદી ભાષામાં અવેલેબલ છે, એકદમ ફ્રી છે. ત્યાં સુધી ફ્રી છે કે હવે અમારું નામ પણ નથી, અમારી વેબસાઇટ પણ નથી, અમારો કોન્ટેક નંબર પણ નથી. એની અંદર જે પોતાની જાતને તંદુરસ્ત રાખવા માટે પ્રાણાયામ છે, ક્ષમા સાધના છે, બ્રેનને કેવી રીતે પોતાના બ્રેનની અંદર જે લોકોને હોય ને કે અમુક નંબર ભૂલી જાય, યાદ નથી રહેતું, તો એને કેમ પાવરફુલ કરવું એના માટેનો પણ મિની યોગા છે, બધું એની અંદર છે. ખાલી વાયપીવી સાધના એ ડાઉનલોડ કરો, એની અંદર જે જે પણ માહિતી આપી છે એનો ઉપયોગ કરો. હાર્ડલી દિવસની અંદર પંદરથી વીસ મિનિટનો સમય આપવાનો છે, એટલો આપો, બધી રીતે તંદુરસ્ત રહેશો અને એકદમ ફ્રી છે તમારા દર્શકો માટે સ્પેશિયલ.